જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. મારું નામ ભટ્ટ શાંતિલાલ ધનજીભાઈ, ગામ દાત્રાણા. એમેઝિંગ દ્વારકાના માધ્યમથી આ શ્રાવણ મહિનો, પવિત્ર ભગવાન શિવજીનો પ્રિય શ્રાવણ મહિનો આવી રહ્યો છે, તો અમેઝિંગ દ્વારકાના માધ્યમથી આપણે અત્યારના યુવાન વર્ગને જે અમુક ખ્યાલ નથી એ વિશે આપણે થોડીક જાણકારી છે એ પ્રાપ્ત કરવાની છે. જેમ કે ભગવાન શિવજીના મંદિરની અંદર નંદી શા માટે હોય છે, પેલું પૂજન એનું શું કામ થાય છે, પછી કાચબો કચ્છપ છે શા માટે ત્યાં રાખવામાં આવે છે, ભગવાન શિવજીને બિલીપત્ર શા માટે ચડાવવામાં આવે છે, બિલીપત્ર છે એને કઈ રીતના ચડાવવું એનું મહત્ત્વ એ આપણે અમેઝિંગ દ્વારકાના માધ્યમથી આપણે સાંભળશું. ચાલો આપણે જાણીએ કે શ્રાવણ માસનું શું મહત્ત્વ અને હિન્દુ ધર્મમાં શ્રાવણ માસ છે એ ભગવાન શિવને શા માટે પ્રિય છે. પૌરાણિક કથા અનુસાર બ્રહ્માજીના માનસપુત્રો સનત, સનંદન, સનાતન અને સનતકુમાર, એને એકવાર ભગવાન ભોળાનાથને પ્રશ્ન કર્યો કે શા માટે તમને શ્રાવણ માસ છે એ વધુ પ્રિય છે? સનતકુમારોને જવાબ આપતા ભગવાન ભોળાનાથ કહે છે કે દેવી સતી દક્ષ પ્રજાપતિના ઘરે જ્યારે યોગ શક્તિથી એ પોતાનો શરીરનો ત્યાગ કર્યો એ પહેલાં મારી હારે વચને બંધાણા હતા કે હું હંમેશા માટે તમારી સાથે રહીશ. ત્યાર પછી દેવી જે સતી હતા એ બીજા જન્મમાં પાર્વતી થયા અને હિમાલયને ત્યાં જન્મ ધારણ કરી અને એવું કહેવાય છે કે શ્રાવણ માસમાં ઉગ્ર તપ કરી ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરી અને આ શ્રાવણ માસ દરમિયાન ઉગ્ર તપ કર્યું હતું, ફલાહાર આદિ કરી અને વ્રતો કરી અને માને પ્રસન્ન કર્યા, એટલા માટે આ સનતકુમારો આ શ્રાવણ માસ છે ને એ મને વધારે પ્રિય છે. શ્રાવણ માસ એટલે આપણા હિન્દુ ધર્મના પંચાંગ પ્રમાણે પાંચમો મહિનો છે એ શ્રાવણ મહિનો કહેવામાં આવે છે. શ્રવણમ ઇતિ શ્રાવણ, શ્રવણમ ઇતિ શ્રાવણમ. અને શ્રાવણ મહિનાને પૂનમના દિવસે શ્રવણ નક્ષત્ર હોવાથી આ મહિનાને શ્રાવણ માસ છે એ નામ આપવામાં આવ્યું છે અને આ શ્રાવણ માસ ભગવાન ભોળાનાથને ખૂબ જ અતિ પ્રિય છે. હિન્દુ ધર્મમાં સાત રંગો, સાત વાર, એવી રીતના સાત વારમાં રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર એવી રીતના અલગ અલગ દેવતાઓના વાર છે. રવિવાર છે ભગવાન સૂર્યનો વાર છે. એવી રીતના સોમવાર છે એ ભગવાન ભોળાનાથને વધુ પ્રિય છે. ચંદ્રનું બીજું નામ છે સોમ અને ભગવાન ભોળાનાથ પોતાની જટાની અંદર બીજનો ચંદ્ર ધારણ કરે એટલા માટે ભગવાન શિવજીને સોમવાર છે વધુ પ્રિય છે. બીજું સોમ, એનો અર્થ થાય સૌમ્ય, સૌમ્ય એટલે સરળ. તો ભગવાન ભોળાનાથ છે એ સરળ સ્વભાવના અને સૌમ્ય છે એટલા માટે ભગવાન ભોળાનાથને સોમવાર છે એ વધારે પ્રિય છે.
શિવાલયમાં પ્રવેશતા જ નંદીના દર્શન થાય. નંદી ધર્મનું પ્રતીક છે, ભગવાન ભોળાનાથનો અંશ છે. શિવ પુરાણ કથા અનુસાર શિલાદ નામના મુનિ હતા. એને એના પિતૃએ આજ્ઞા કરી કે તમે સંતાનની પ્રાપ્તિ કરો. ત્યારે શિલાદ મુનિએ કહ્યું તો હું તો બ્રહ્મચારી છું. એટલે એક વખત શિલાદ મુનિ છે એ ભગવાન શિવની ઉગ્ર તપ કરે છે, ભગવાન શિવનું ઉગ્ર તપ કરે છે અને ભગવાન ભોળાનાથ પ્રસન્ન થાય છે. વરદાન આપવાનું કહે, ભગવાન શિવ વરદાન આપે. એટલે શિલાદ મુનિ પ્રશ્ન કરે છે કે મારે યોનિથી ઉત્પન્ન થાય તેવો નહીં અને લાંબો સમય સુધી જીવે એવો સંતાન મને પુત્રની પ્રાપ્તિ કરાવો. ભગવાન રુદ્ર તેને આશીષ આપે છે અને અંતર્ધ્યાન થાય છે. થોડા સમય પછી એવું કહેવાય છે કે શિલાદ મુનિ છે એ પોતાની આશ્રમની અંદર એ જ્યારે યજ્ઞ કુંડ ખોચે એના માટે યજ્ઞકુંડ બનાવવા માટે જ્યારે ભૂમિને ખોદે છે ત્યારે એક સંતાન, એક પુત્રની ઉત્પત્તિ થાય છે. એ પુત્રનું નામ નંદી એવું રાખવામાં આવે છે. નંદી છે દિવસે દિવસે મોટો થાય છે. બને છે એવું કે થોડા સમયની અંદર મિત્ર અને વરુણ નામના મુનિ ત્યાં આવે છે, ઋષિ મુનિ આવે છે, ત્યાં બેસે છે અને નંદીની સામે દ્રષ્ટિ કરવામાં આવે છે. આ સંતાન કોણ છે? ત્યારે શિલાદ મુનિ કહે છે એ મારું સંતાન છે. ત્યારે એના જોશ જોઈએ છે અને મિત્ર અને વરુણ નામના મુનિ છે એ કહેવા લાગે છે કે આનું તો આયુષ્ય ખૂબ ટૂંકું છે, અલ્પ આયુષ્ય છે. આ સાંભળી અને નંદી છે એ ઉગ્ર તપ કરવા માટે અઘોર વનની અંદર જાય છે. ભગવાન શિવની ખૂબ તપસ્યા કરે છે. ભગવાન રુદ્ર પ્રસન્ન થાય છે અને કહે છે કે શા માટે તમે તપ કરો છો? ત્યારે નંદી કહે છે કે મારું તો ખૂબ ઓછું આયુષ્ય છે, અલ્પ આયુષ્ય છે. ત્યારે ભગવાન શિવ ભોળાનાથ કહે છે તમે મારું જ સ્વરૂપ છો, તમે મારું જ સ્વરૂપ છો અને તમારો ક્યારેય પણ મૃત્યુ નહીં થાય. એટલા માટે ત્યાર પછી ભગવાન ભોળાનાથે એને ગણના અધિપતિ બનાવ્યા છે. અને જ્યારે ભગવાન શિવજી, ભગવાન ભોળોનાથ છે એ જ્યારે ધ્યાનની અવસ્થામાં હોય, એ ત્યાં ધ્યાનની અવસ્થામાં હોય ને ત્યારે નંદી છે એ બધા કામ છે, બધા પ્રશ્નો છે એ સંભાળે છે. એટલા માટે જ આપણા હિન્દુ ધર્મની અંદર સર્વપ્રથમ નંદી છે એ બિરાજમાન છે. એટલા માટે જ જ્યારે ભગવાન શિવજી એ સમાધિમાં હોય એટલા માટે આપણે એના નંદીના કાનની અંદર ગમે તે આપણે વાત છે એ ભક્તો છે એના કાનની અંદર એ વાત કહેતા હોય છે. એટલા માટે સર્વપ્રથમ છે એ નંદીની પૂજા થાય છે. બધા જ મંદિર છે એ કૈલાસ છે અને નંદી ત્યાં બિરાજમાન છે. એટલા માટે જ સર્વપ્રથમ છે એ નંદી મહારાજની પૂજા થાય છે. કથા અનુસાર સ્વર્ગની અંદર બધા જ જીવોની છે એક સભા થઈ. સભાના અધ્યક્ષ તરીકે ભગવાન ભોળાનાથ હતા. એની અંદર કાચબો પણ આવ્યો હતો. એટલે ઇન્દ્ર મહારાજ કહેવા લાગ્યા કે કાચબા, તું પણ આવ્યો છે, તારી અંદર શું કળા છે? આટલું કહેતા બધા જ ત્યાં હતા તે લોકો હસી પડ્યા અને કાચબાની ઉપર પ્રહાર કરવા લાગ્યા. કાચબાની ઉપર પ્રહાર કર્યો એટલે કાચબાએ પોતાના અંગો સંકેલી લીધા. કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, માયા આ બધું એની અંદર સમાવી લીધું. આધ્યાત્મિક દ્રષ્ટિએ કહેવા લાગે છે કે આપણા ઉપર જ્યારે વિકટ પરિસ્થિતિ આવે ત્યારે આપણા અંગો આપણે સંકેલી લેવા જોઈએ. કાં તો સભાની અંદર પ્રવેશ ન કરવો અને કાં તો મૂંગું રહેવું જોઈએ. આ ઢાલ છે એ શિવરૂપી છે અને આપણે કાચબા છીએ હો. એટલા માટે જ ભગવાન ભોળાનાથે એની કળાના દર્શન કરી અને કાચબાને કહ્યું કે આજથી તું મારા મંદિરની અંદર પૂજાઈશ. એટલા માટે જ ભારતભરની અંદર શિવાલયોની અંદર સર્વપ્રથમ જેમ આપણે વાત કરી તેમ નંદી અને આ કચ્છપ એટલે કાચબો છે એ બિરાજમાન હોય છે અને શિવ પરિવારની અંદર એ કાચબાની પણ પૂજા થાય છે. આપણે બધા ભક્તોએ પણ ભગવાન શિવજીના દર્શન કરવા જઈએ ત્યારે કાચબાની જેમ મન શાંત રાખી અને ભગવાન ભોળાનાથના દર્શન કરવા જોઈએ. અને ભગવાન ભોળાનાથના મંદિરોની અંદર હર હર મહાદેવનો નાદ છે એ થવા લાગવાનો છે. આ વખતે એવું કહેવામાં આવે છે કે 72 વર્ષ પછી 1953 પછી શ્રાવણ મહિનાની અંદર 5 સોમવાર આવે છે. અને બીજું કે સોમવારથી શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે અને સોમવારે જ આ શ્રાવણ માસ છે એ પૂર્ણ થાય છે. ભગવાન ભોળાનાથનો શ્રાવણ મહિનો પ્રિય આવી રહ્યો છે એટલે ભક્તો છે એ શ્રાવણ મહિનો આખો પણ વ્રત કરતા હોય છે, ઉપવાસ કરતા હોય છે. એમાં એ ન કરી શકતા હોય તો અમુક લોકો છે એ શ્રાવણ મહિનામાં સોમવાર પણ રહેતા હોય છે. તો શ્રાવણ મહિનામાં સોમવારમાં ભગવાન શિવજીનું વ્રત કેવી રીતના કરવું એ વિશે આપણે જાણીએ કે સવારમાંથી સ્નાનાદિ શુદ્ધ કરી નજીકના તીર્થમાં સ્નાન કરી અને સ્નાનાદિ શુદ્ધ થઈ અંગવસ્ત્ર છે ધોતી એ ધારણ કરી અને કપાળ ઉપર ત્રિપુંડ ભસ્મ ધારણ કરી અને ભગવાન ભોળાનાથની 16 ઉપચારથી પૂજા કરવી. શિવ પરિવાર છે તેની પૂજા કરવી. સમય અનુસાર છે એ ધૂપ અગરબત્તી ભગવાન ઉપર બિલીપત્ર છે એ અર્પણ કરવા, ભગવાનને ભોગ લગાવવો. આ પ્રમાણે 16 ઉપચારથી ભગવાન ભોળાનાથની પૂજા કરી વગેરે વગેરે. અભિષેક બતાવ્યા છે. જલનો અભિષેક કરી શકીએ, ભગવાન શિવજી ઉપર શેરડીનો રસનો પણ આપણે અભિષેક કરી શકીએ, દૂધનો અભિષેક શ્રેષ્ઠ બતાવ્યો છે. તો અલગ અલગ પ્રકારના લીલા નારિયેલનો અભિષેક આપણે કરી શકીએ છીએ, મધનો અભિષેક કરી શકીએ છીએ, દુર્વા લક્ષ્મીની પ્રાપ્તિ માટે દુર્વાનો પણ અભિષેક કરી શકીએ છીએ. તો આ પ્રમાણે ભગવાનને ભોગ લગાડી અને એક સમય આહાર લેવો, આ પ્રમાણે સોમવારનું વ્રત છે આપણે કરી શકીએ છીએ.